જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના અને PAVUBHA GADHVI YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણી બધી લોક સાહિત્યની, દુહાની, છંદની અને ભજનોની વાતો કરતા કરતા આજે સામળો સીતમાં ચડ્યો છે, એટલે કે કૃષ્ણ પરમાત્મા યાદ આવ્યો છે. તો એક કૃષ્ણ પરમાત્માનું ભાવભર્યું પોકાર કરતું કે હે કૃષ્ણ, તારે આવવું પડશે અને જો તું ન આવ્યો ને તો મને એનો કાયમને માટે ધોખો રહી જાય. અને કોણ કે છે? દ્રૌપદી. દ્રૌપદીના જ્યારે ચીર જોટાણા અને બધાયને પોકાર કરી દીધો. વાત આપ જાણો છો, પિતામહ ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય, આ બધા હતા. એને હાજરીની માલપા જ્યારે ચીર ઝોંટાવા માંડ્યા અને છેલ્લી ગાંઠ છૂટવાની તૈયારી હતી અને એમ થયું કે હવે મારા ચીરની ચલામતી નથી. અને એ વખતે દ્રૌપદી પોકાર કરે છે કે હે કનૈયા, તું મારી લાજ નહીં રાખે? પણ મને એમ છે કે હું યાદ કરું છતાં તું આવતો નથી ને, તો ગોલા અને ગરીબડા બે એક હાંકણે હાંક, એ કંસ મામાનું કાંઈક સટકું રહી ગયું સાંભળા. મને એમ લાગે છે કે તારે મોહાળના વીહ વાહા ઉતર્યા છે, નહીતર હે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ દ્વારકાધીશ કાળિયા ઠાકર, નારીની લાજ જાતી હોય ને તું ન આવ એ બને નહીં. પણ મને એવું લાગે છે કે હું પંચાલી, તું વ્રજવાસી, એ બેયની જુદી જુદી જાતો જાદવરાય, તારે ને મારે શેનો નાતો. હું પંચાળની કુમરી અને તું તો વ્રજની માલપા જન્મેલો, એટલે મને એમ છે કે તે નાતો છોડી દીધો લાગે છે. હજી તે નાનપણની લીલા આવી રીતે ખટપટ કરવાનું મૂક્યું નથી લાગતું, કારણ કે તું મારા ઘરે મહેમાન થાતો ત્યારે એમ કહેતો તો કૃષ્ણ કે કામ પડે ત્યારે કે જે બેનડી કાયમ કે તો વાતો. તું કાયમ એમ કહેતો તો કે હે બેન, જ્યારે મારું કામ પડે ને ત્યારે તું મને યાદ કરજે ને આજ તારું કામ પડ્યું છે વીરા. કામ પડે ત્યારે કે જે બેનડી કાયમ કે તો વાતો, પણ વેણ લંપટ તારી વાણી સુણીને આ તો ફોગટ જીવડો ફૂલાતો જાદવરાય, તારે ન મારે શેનો નાતો. ખોટી ખોટી હું ભ્રમની માલ પર રહી ગઈ કે કૃષ્ણ મારે ગમે ત્યારે કામ લાગશે, કામ લાગશે. એક નહીં, આથી વધારે બીજું કયું કામ હોય? સગીર બેનડી સુભદ્રાનો એક વાળ જો વાંકો થાતો. માન કે હું તારી જીભની માનેલી બેન છું, પણ આ જગ્યાએ તારી સગી બેન સુભદ્રા હોત તો? સગીએ બેનડી સુભદ્રાનો વાળ જો વાંકો થાતો, તો વેરીના ઘર પર આ દુવાવવા તું કાળો મટીન થાત રાતો જાધવરાય, તારે ન મારે શેનો નાતો. તો તારો જે કાળો કલર છે એમાં ક્રોધ ને લાલ લોહી ચકર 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 મન ફરવા અને કાળો મટીને તું રાતો થઈ જાત. પણ હું તો તારી હગી બેન સુભદ્રા નહીં ને, પણ માની લે. કાગ કહે કા દેવકીજીનો સભામાં સોટલો જોટાતો. આ જગ્યાએ તારી હગીમાં દેવકી હોય અને દેવકીને જો દુશાસન ચોટલો પકડી અને આવી રીતે ભરચક કચેરીની માલપા લઈ આવ્યો હોત તો? કાગ કહે કા, કાગ બાપુ, દુલા ભાયા કાગ, મજાદરનો ચારણ, કૃષ્ણ અને દ્રૌપદીનો કેવો મીઠો ઠપકો લખે છે. કાગ કહે કા દેવકીજીનો સભામાં સોટલો જોટાતો, તો તો સામલિયા એ ધીરજ છોડી આખી બ્રહ્માંડ ભરખી જાતો જાદવરાય, તારે ન મારે શેનો નાતો જાદવરાય, તારે ન મારે શેનો નાતો. એ કનૈયા રખી લેહું લાજ, પણ એ કનૈયા રખી લેહું લાજ શ્રી કૃષ્ણ શરણમ કે તો કૃષ્ણ આવીને ઊભો રહી ગયો અને દ્રૌપદીના ચીર પૂર્યા. કાળિયા ઠાકરે દ્રૌપદીની જેવી રીતે લાજ રાખી એવી બધાયની લાજ રાખજે મારા નાથ. હે કાળિયા ઠાકર કૃષ્ણ યોગેશ્વર દ્વારકાધીશ, તારા ચરણોની માલપા હજારો વંદન છે. કારણ કે ત્વમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિડમ તમેવ, તમેવ મમ સર્વદેવ દેવા. જય શ્રી કૃષ્ણ.